હેલો ગાઈસ, જય શ્રી કૃષ્ણ. નમો નારાયણ બધા ફ્રેન્ડને, કેમ છો બધા લોકો? મજામાં જશે? તો સ્વાગત છે આપણે એક નવા વ્લોગમાં. તો આજે છે દિવાળી, તો બધાને પહેલાં મારા તરફથી, આખા તમારા બધા પરિવારને મારા તરફથી હેપી દિવાળી. અને તમારા તરફથી શું?
હેપી દિવાળી.
હાલો, આમના તરફથી પણ હેપી દિવાળી. તો આજે આપણે મસ્ત મજાની ધમાલ કરવાનો છે, ફટાકડા મસ્ત મજાના ફોડવાના છે. આખો વ્લોગ તમને બતાવશું ફટાકડાનો, તો છેલ્લે સુધી ક્યાંય જતા નહીં. આપણે હજી તો સ્ટાર્ટિંગ જ કર્યું છે, એન્ડિંગ તો ધમાકેદાર થવાનું છે, તો ક્યાંય જતા નહીં. નવા આવ્યા હોય ચેનલમાં આપણી તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરવાનું બિલકુલ ના ભૂલતા. તો કરીએ આપણો બ્લોગ સ્ટાર્ટ.
મારે મિની વ્લોગ.
ગાઈસ જો, મોટી બ્લોગર આવી, તમે જો એ કરે ના બતાવ તો કેમ વ્લોગિંગ કરો તમે?
તારો કેમેરો બંધ કર. મારો કેમેરો બંધ કર.
એનું માઇક જો એક અહીંયા રાખ્યું છે, એક અહીંયા રાખ્યું. મોટી વ્લોગર આવી, એને મિની વ્લોગ બનાવો, કેમ કે ઓલું ખબર છે મોટું પિક્ચર તો બનાવી શકે એમ નથી. નાનું નાનું પિક્ચર બનાવી શકે, મોટું તો હું એની
અત્યારે કોઈને મોટું જોવાનો ટાઈમ છે નહીં. મિની વ્લોગનો ટાઈમ.
સારું હોય ને તો માણસ બે બે ત્રણ ત્રણ કલાકના, આ કેજીએફ નીકળે, બાહુબલી નીકળે, ચાર ચાર કલાક, ચાર ચાર કલાકના પિક્ચર હોય.
એની વાત નથી થતી અત્યારે.
હમણાં આપણે ઓલું કંતારા જોવા ગયા હતા, 3.5 કલાકનું પિક્ચર હતું.
એની વાત જ નથી થતી, એની વાત જ નથી.
સારું હોય, વાઇબ્સ હોય ને તો 3.5 કલાકે છે ને લોકો એનો ટાઈમ બગાડીને 3.5 કલાક એમાં ટાઈમ વેસ્ટ કરશે. પણ તમે બનાવો ને એમાં કદાચ તમે 15 મિનિટનું બનાવો કે તમે 50 મિનિટનું બનાવો કે 50 સેકન્ડનું બનાવો, એ ન જોવે.
મને ચોખ્ખે ચોખ્ખું દેખાય આવે કે તું છે ને મારી અદેખાઈ કર.
એ વાંધો નહીં ગાઈસ, આપણે એને છે ને મિની વ્લોગ આપણા તને કન્ટિન્યુ રાખવા દઈએ.
કર કર.
એનો મિની વ્લોગ છે ને તમે જોજો કેવો છે ને, મને કોમેન્ટમાં કહેજો કે આ ઉતારે એ સારું ઉતારે કે હું ઉતારું એ સારું ઉતારે, બરોબર? જોઈએ હાલો હવે, હો. આ જો અમારા ફેન લોકો છે ને અમારે ભેગા ફોટા ઓલા કહેવાય ને ફટાકડા ફોડવા આવ્યા છે. કેમ ફોટો પાડો બોલ, કેમ પાડું?
ગમે એવું વાળો હાલ છે.
સાચું કે ભાઈ તું શર્મા કોઈ દી?
કોઈ દી નહીં.
કોઈ દી ન શર્મા. ગમે એવું હોય તો ગમે ત્યાં હું ગમે એ વસ્તુ બોલ નાખ, કોઈ દી શર્મા જ નહીં તું.
હવ. નહીં.
જો અમારે આ એક ભાઈ છે ને એક ડાયલોગ સંભળાવે, તમે સાંભળજો. આ બોલ.
જો સમજો ડર ગયા, વો સમજો મર ગયા.
ભાઈ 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 મોરે મોરો. તો ફ્રેન્ડ્સ હવે ધીમે ધીમે ચાલુ કરીએ ફટાકડા ફોડવાનું. આપણે પહેલાં તો ડેકી ખોલવી જોઈએ. ચાવી અહીંયા છે, આમ કરીને આમ નાખવાનું, આમ કરીને આમ ખોલવાનું. થોડા ઘણા પહેલાં સ્ટાર્ટિંગ કરીએ આમાંથી.
ટેકનોલોજી.
આમાં હું થોડું મગજ કામ નથી કરતું. પહેલાં તો આમ કહેવાય ને કે આમ એવો ફોડાય ને કે આમ ભગભખાટી બોલાવી દેવો જોઈએ આમ. કે અત્યારે આ લાયન કિંગ છે, આપણે અત્યારે ફોડીએ, શું થાય જોઈએ. હાથમાં હાથમાં ન ફૂટીએ તો સારું.
તો ગાઈઝ, આ મેં તમને જેમ કીધું હતું કે આ મારો લાસ્ટ વ્લોગ છે, કેમ કે હાથમાં પડવાનો છે, તો આના પછી વ્લોગ આવે કે નહીં આવે કંઈ આઈડિયા નથી. તો આ મારો લાસ્ટ વ્લોગ છે.
એમ કઈ ન હોય ભાઈ, ફૂટી જાય કાંઈ લાસ્ટ. જો હું તમને બતાવું, પાસેથી બતાવું. લે ભાઈ, હરગું આ જો આમ નાખ્યું
જો
આમ બતાય.
પછી હરેક છે હારી.
ફૂટો તો ખરી હો લાસ્ટ. આપણે આમાં
આ તો નાના છોકરા ફોડે. તે શું કીધું કે હાથમાં હું લઈને પછી ફોડે.
હાથમાં હાથમાં કોઈ થોડોક ફોડે, આમ નાખીને ફોડવાનું હોય.
એમ તો તે શું કીધું કે હાથમાં ફોડે, હાથમાં ફોડો ના કહેવાય.
હાથમાં હાથમાં એટલે હરગાવાનું હોય, નાખવાનું બહાર હોય.
તો નો હાલે, તો નો હાલે.
હાથમાં હાથમાં ફોડે તો મારો હાથની પથારી ફરી જાય. ખબર છે. તો અમારા જો હવે આ ભાઈ ફોડે છે, જોજો કે કાંઈ નહીં ફોડતો નહીં, તું મને ધંધે લગાડી નહીં ક્યાંક. એ ભાઈ નાખ દે, લા નાખો ઊંચો. ફૂટો ભાઈ, તમારો ફટાકડો ફૂટો.
To start. Boom.
ચાલો કાઉન્ટ પેલી બાજુ છે.
આ પાયો ભર્યો. પાર બહુ લાગે આમાં તો બોલો.
ફાટ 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 ફાટ, બંધ કર.
લો ફેંક મારી.
બૂમ.
બે બે અવાજ આવે.
જોજો.
શું થયું? ભૂલાઈ ગયું.
બૂમ બૂમ. સ્ટાર્ટ. હવે મેં તો ઘણા ફોડ લીધા, આનો વારો દે બીચડી ભાઈ, રિહાઈ જાય ને ઘરે વહી જાય.
આમાં મારા જેવા તો કઈ છે જ નહીં, બધા મોટા મોટા જ છે.
હે જી હાલે એ ફોડો, લવિંગી આપો.
એમાંય બીક લાગે.
લવિંગી અમે બી તમે શું કરી લેવા?
તો જ
એટલે એમાં કેમ કે ફોડવામાં જ્યાં મૂકીને એટલે અહીંયા પહોંચ્યું તો ફૂટી ગયો હોય. તું પણ ગોદી ગોદીને લઈ આવો કે જે મારે ન ફોડે ને એટલે કોઈ ફોડવાનું જ છે નહીં, તારે જ ફોડવાનું.
શું ગોતે? એ તો બરોબર જ છે ને.
આ ઝાડ,
ચાલુ કર દે, વાંધો નહીં. હાલ
આ પેલું હેપી દિવાળી વાળું ઝાડું.
આને હેને ફૂલકણી આપી છે. હવે શું કરે એ જોઈએ. હવે એનો હરગ્યો તો તારા ભાઈ મોરા, હવે તારા ભાઈ મોરા, બરોબર ન ફૂટે એટલે.
હવે ફૂટી ગયા.
થયું જો થયું.
એટલે આ તો કંઈક નવું છે. પાંચ ઊભી રે, પાંચ ઊભી રે.
મનમાં ના ભાગે.
સારું હતું નહીં?
તો પણ ખાલી.
અમને કરી દીધું. હવે શું કઈ તમારું
શું કે હતું ને જોરદાર.
મજા આવી ને?
તો પછી વાર લાગે, ઓલું બધું કહેવાય જ ને કે વાર લાગે પણ આવશે મજા, એના જેવું.
ઓલું કહેવાય ને કે હા ભાઈ હા, મારે મરો.
શું ફોડવા જાય છે?
હું હે ને
હા,
જવડું.
પેલા હરગાઈ લો પછી કહું. હું ઝાડવું કરવા જાઉં. હાલો અહીંયા આવો, અહીંયા આવી જાઓ.
એનું માથું તો
પૂછશે કે નહીં ગાઈસ? હાલો આયલું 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 આયલું. આનું નામ કહેવાય દિવાળી.
હા, એ તો પણ આડો આવી ગયો.
આને ઘા કરતો આમ હોય ગઈ. આ કંઈક છે નવું બુલેટ વાળું, આ આપણે એકવાર ટ્રાય કરીએ.
મેગા બુલેટ.
શું છે મેગા બુલેટ, આપણે ટ્રાય કરીએ.
કઈક આડો આવી ગયો.
અત્યારે આપણે છે ને મેગા બુલેટ ફોડીએ છીએ. આમાં શું છે, જો વ્હાઈટ જ નથી જરાય. કારણ કે હાથમાં ફૂટી ને હું ભાગવાનો છું ભાઈ. તમે બધા તૈયારીમાં રહેજો ફૂલ.
આમ જો ઓલી આવે, ઓલી આવે, ઓલી આવે, પેલા એને જવા દે.
એ આપણે જોઈ
એ ખડકા કડે પછી આ
ભાઈ ગયો. યો માં હવાઈ ગયો.
લે આ તો બુલેટ
ના ના, હવાનું ન હોય, આપણે ફોડીએ. હવે થઈ ગયું,
કાનો ફૂટ્યું બુલેટ?
બુલેટ ફોડી ગયું.
કે ના
કર્યો
પેલું બુલેટ તો ફૂટ્યું ને આ બીજું બુલેટ.
આ બુલેટ, બીજું બુલેટ ફોડીએ.
એ થોડું દૂર તો ફોડ,
હા, આ ફૂટે નહીં હવે, લાઈટ થાય.
તો કઈ લાઈટ નો થાય, વાર નો લાગે.
સીટિંગ લેવાય હો, ધીરે સીટિંગ લેવાય ગદ્દારી.
આ હું હોય તો ખબર નથી. આ લગભગ ઊંચું જઈને ફૂટે એવું કંઈક છે, પણ ક્યાંથી અહીંથી જ જાય. હાલો મારે ભેગા આવો, તમને બતાવો. અહીંયા થોડા પાસે આવવાનું હો ભાઈ. કેમેરામેનને બીક લાગે તો પછી શું થાય? તો કઈ નો
આમાં દોડાય તો કેમેરામેન આવે ને.
પાસે રે, તું પાસે રે. લે આમાં યાર કઈ બીવા જેવું હતું જ નહીં, કારણ વિના તમે બી ગયા. મને બીવરે.
એ
રાખો, અમે રાખો. તો જોઈએ હવે કોણ ફૂટે છે. હા રેડી કર હાલ ચાલો.
ઓ હાથમાં એ તો લેટી નહીં છે.
હો એ પણ મારે તો વાર આવવા દે,
ફોન નહીં કે એમાં વારો ન આવવાનો હોય ગાઈસ, આમાં તો વેરા પેલા.
મારથી એટલું બધું દૂર નથી જવું.
આ તો જેટલો ફેંકાય એટલો. એ ગઈ, એ ગઈ, એ ગઈ.
એ નાખો તો અરે હાથમાં નથી નાખે તૂટી યાર.
અહીં નાખો, અહીં નાખો. થોડો
તું આમ તો રાખ,
હું થોડોક સેટો નાખું. ફટાકડાનો સીન બતાવો ભાઈ. હવે આવા આનો સીન જો, આમાં મજા આવશે તમને.
મજા આવશે કે ડ્રામા
થોડોક થોડો પાસે.
ધીમે પાડે જવાનું.
મોટી વ્હાઈટ વાળો હોય ને ઈ જ ગોતો.
ભાગો.
તું મને મારે. ગાઈસ, તમે જોવો વ્હાઈટ કેવડી છે. આપણે કોઈ દી ને ડરતા જ નહીં.
ગીતા નહીં કહું છું, ડર ગયો શું તો મર ગયા.
બૂમ બૂમ બૂમ. ફૂટો હાલા, ફૂટો ફૂટો.
અવાજ ના આવ્યો, અવાજ ના આવ્યો.
તો ગાઈસ, પરિત અત્યારે ને આંધી બોમ્બ ફોડે, ફૂતરી બોમ્બ નો બાપ એટલે આંધી બોમ્બ. બતાવો તો આંધી બોમ્બ તમારો. આંધી બોમ્બ આને કોઈ દી જિંદગીમાં ફોડ્યો હાથમાં નહીં હોય, પણ અહીં પહેલી વખત ફોડે. આપણે જોઈએ શું થાય છે. આપને કે બીવરાવે એમ હરકવા દેજે, એમ કે બી ન જતી.
એટલે પહેલી વાર થોડું
હાલે, હું તારા સપોર્ટમાં છું.
તું એમ રીતે હવાઈ નહીં પડી જાય,
હરકવા દે, હરકવા દે.
મને બીક લાગે.
એમાં નહીં, ઓલા જેવો જ ફૂટશે, જાણે નાખો ને એના જેવો સેમ ટુ સેમ.
વાઈટ મોટી છે તો વાંધો કાકા મેં હાથમાં તારા
રાખ પાસે રાખ, એમ ન હાલે, એમ રાખ જ બસ.
કાકડ્યો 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 કા
ભાગો. ઓ બાપા, એ આ તો ફાડી નાખ્યો. ગાઈસ, આ કંઈક છે પણ નીકળતું નથી હારું. એટલે આ તો ઓલું છે, આ મોટું બધું છે, નીકળતું જ નથી ગાઈસ. આ
નીકળી ગયો, નીકળી ગયો.
નીકળી ગયો, નીકળી ગયો.
આ શું છે?
આ તો ફાડી નાખી એવું માલ છે.
સ્કાય શોટ. તમે ખબર જોયું હતું કે આ ઇતના
ઓહો,
તીન હે, તીન તીન.
કઈ નીકળે. હવે તમે જોઈ શકો છો ઉપર જઈને શું થવાનું છે મને ખબર નથી. હાલો ભેગા
સળગાવા જઈ કે નથી સળગાવા ખબર નહીં.
જોઈએ ગાઈસ, હવે કેટલા ફૂટે એ નથી ખબર હવે. હાલો ભાગ,
કેમ થયું?
ઉપર ઉપર ઉપર.
આહા,
વાવ, કેમ ફૂટ્યા ભાઈ? સમજ રહ્યો, સમજ રહ્યો. તમે જોઈ શકો છો 1 2 3 4 5 6 7 8 9 10, 10 માર્શલ આપણે ફોડ.
વાહ દોસ્ત વાહ, ઓકે ડન.
હવે એને
વાહ,
યે યે
એ મમ્મી
ત્રણ કેટલો હતો
જો કીધું.
ક્યાં લાઈટ ના રેડી.
જેમ હોય એવી.
તો જો અમારા એક ભાઈ હે ને ફોડે છે, આ હે ને ક્યાંક ભાટે ભરાવે નહીં તો સારું. તું તો લ્યો લ્યો બાયું જેવું કરે છે તું.
હું છે પણ હવે હાવ આમ ના હોય. હવે હું છે ભાઈ ગો ભાઈ કરી ઓલા જો અમારા મેડમ આ કંઈક નવી વસ્તુ કરે. શું છે ઈ?
બિલકુલ.
આ છે ફોટો, એ
આ તરતડી ફોટોશૂટ.
કેમેરો.
ફોટોશૂટ છે,
ફોટો કેવું છે?
કેમેરો.
ફોટોશૂટ.
ફોટોશૂટ છે ભાઈ.
આને તમારા શું કહે, તમારા એરિયામાં એના મતલબ તમે આને શું કહો છો આ માચીસને, એ કમેન્ટમાં નીચે મને કહેજો.
હા ભાઈ હા,
કેમ કે અમારા અહીંયા શું કહે મને આઈડિયા નથી, મને ખબર નથી, પણ તમારે શું કહે મને કહેજો.
બસ રેડી. હાલો રાખો.
લબુ જબુ લબુ જબુ લબુ જબુ લબુ લબુ
બસ થઈ ગયો.
પા ઊભી રે, ફોટો થાય તારો, ફોટો પાડશે.
લબુ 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 લબુ
હજી એક મૂકી દે. તો ગાઈસ આમાં ફોટો જોરદાર પડો,
લબુ કા હરગત નહીં પણ હરગત હતો.
ફોટા જ પડશે બધામાં. ત્યાં ઊભી રે, પાંચ ફોટો પડી જાય એકાદો. આવ પાસે આમ જો, આમ સ્માઇલ કર, સારું કંઈક પોસ્ટ દે.
આખું ફેસ તો આ
ભાઈ ભાઈ ફોટો શૂટ હોય એક નંબર થાય આમાં. તો ગાઈસ અત્યારે આમાં બધા ફટાકડા ફોડી ફોડીને થાકી ગયા છે. ઘરે જઈને ઘરેથી પછી અમે સિટીમાં જવાના છે, ત્યાં જોઈએ છે. મારા ભાઈને અલવિદા કહી દે. ક્યાં જવું ભાઈ તમારે? ઘરે જવું ને હવે? એ ફટાકડા ફોડવા કહેતા એ આ લવિંગિયા ફોડશે ઘરે જઈને આખડી ફડફડાટી નહીં.
અમારે ઘરે જવું, અમે ઘરે વર્ષો હવે. હવ.
આ તો શિવાજીનો ડાયલોગ તો બોલ નાખ.
જય ભવાની.
કેવો રાણો રાણા રીતે કા.
જય ભવાની.
હા શિવાજી, હા શિવાજી. તો અત્યારે મારો દોસ્તર લેવા ગયો છે અડી. ઈ કે કિશનભાઈ અડી ફોડો તમે. હવે અડી જોઈએ, અડીમાં મને સારી બીક લાગે, પાંચ ફૂટે એટલે. મારા મેડમ અંદર બેઠા છે. એ ઓલો હે ને અડી લેવા ગયો, અડી ફોડ લો એક ખાલી,
એ ઓડી નથી,
એક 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 ખાલી. તારે ફોડવી ચાલ બાયણે.
મને બી
તો મને તો ફોડો, મને બીક લાગે તને જોઈને તો.
મને જોઈને.
હા હા અડી આવી ગઈ હો ભાઈ. એક જ તું ભલે પડો ભાઈ, તું ફોડ. લા જોજો મને બીક લાગે, થોડોક છેટો છે ને ફોડ અહીંયા ફોડમાં તું
માર દે હેઠે.
કાન ફાડી ફાડી બખમ બોલાવી દીધા ભાઈ. આ બે માં આપણે ધરાઈ ગયા છે.
હા હા.
ઝાડવા ક્યાં કેમ આમ થાય? એમાં તો ઈ હાથમાં ફોડી નાખવાનો હોય હવે. એ ભાગો.
એક જ કાગળિયું થયું બસ થાય.
કરમ મારા કાચા પડ્યા યાર. હવે ગીત નથી દોહાવતો.
બુલેટ બોમ્બ હોય એની ડટી ફાડી નાખી.
એટલે એ પણ એમ ન હોય, શું છે, હરગ્યો જ નથી, જા હરગે નહીં.
સીધો રાખી બુલેટ બોમ્બ હે. ઓલા બોમ્બ નો થયું. હું તને એનું કહેતો હતો. કાલ હાઈને ઓલા દડી વાળા ફોડતા
ઈ બો એટલે એ દડી વાળી પણ મળ્યા જ નહીં. હવે ગોતવા એ નીચે દબાઈ ગયા છે અત્યારે.
ગયા લઈ તો લઈ તો
રોજે આમ શેટો નાખી ગયા, પાંચ પાંચ નો નાખ.
કાંઈ વીડિયો ઉતારો.
અમારો ભાઈબંધ જો ફોડે છે હવે. ભાઈબંધ ક્યાંક મારી પાસે નાખી દે. એ આ ફૂટો ફૂટે હારો ભાઈ, કચરો થઈ જાય તમારામાં. લા
એલા આયા હાથમાં કાનમાં કું કથે કું થાવ માંડ્યું કાનમાં.
કેસા લગા ભાઈ? હા, સમરી વાગી ગઈ છે આની તો.
મારે ભાઈ ગયા બાજુ.
હા, તે જીમ આવી.
હા મોજ, હા બાપો બાપો,
લઈ તો કે ઓલે.
કચરો તમારો ફૂલ થઈ ગાડી. ક્યાં ગયો? ફટાફટી ફટાફટી થાય છે. મને બીક લાગે આમાં તો હવે.
આ તો ભૂમ ભૂમ થાય.
હે
ભૂમ ભૂમ.
એલા પાટ મારીને ગયા કરે ઓલા. હરગી ગયો લા, ઈ નો થયો. દિવાળીની મોજ. ના ફૂટા કા નહીં ઓલા તમે બે નાઈ ખાઈ. આના હાથમાં તારા હાથમાં ફૂટી ગયો. પોતાના ફૂલ ચાલુ. એ એ, એ. જય હો. ફટાફટી હાલે હો અહીંયા. છટકી ગયો.
ઉપર આવી જાય.
શું કરે ઓલો હરગાવ તો એલા લાઇટર તો હું કઈ તમારે દિવાળી શું કઈ ભાઈ નથી કરવી?
કરવી કરવી.
તો કયા કરશો હવે?
આ તમ કરી લે પછી અમે કરીએ, પછી મારો વારો.
તો વાંધો નહીં, કરવાની તો હે.
વાવ વાવ. એમાં થકી ગયો આ વખતે તારી ભાઈ. લેવા દે.
તો ગાઈસ અત્યારે અમે લોકો જઈએ છીએ અમારા બેનના ઘરે. પરિતા જો આવી ગઈ છે. ક્યાં જવાનું છે આપણે?
ચોરવાડ.
વેરાવળ. ક્યાં જવાનું? અત્યારે અમે લોકો વેરાવળ ઓન the way નીકળી ગયા છે.
આમાં તો કઈ દેખાતું
તો ગાઈસ અત્યારે અમે આ સ્કાય શોટ ફોડવાના છે. 216 ઉપર જઈને ફૂટવાના છે, એટલે અડધી કલાક તો પાકી જ ગણવાની. હવે આપણે ચાલુ કરીએ, અહીંયા આવો.
ભાગો.
ફૂટશે.
ફાયદા.
એમાં એનાથી નહીં થાય લગભગ તો. ઓલું ઓલું હોય ને એનાથી થઈ.
ફૂલકણેથી હરગાવી. તો ગાઈસ, જો અહીં નવો અખતરા ચાલુ થઈ ગયા આપણે ફટાફટી. આમાં શું શું નાખ્યું?
ભલે.
એક પેટ્રોલ નાખ્યું, પછી આ પોટાશ નાખે નહીં, ફૂતરી બોમ્બ રાખ્યો હે.
પેટ્રોલ. મગજ નહીં ભાઈ, ગાડી બહાર જવા દે.
એ ભાઈ ભાઈ, આ ફૂટ છે એટલે મજા આવશે હો ભાઈ. હા, હું ગુમરે સેડા સાઈડ.
હાલ હરગે હરગે.
એ ભાગ, પેલા મને ભાગવા દો. આ ભાગો! ઓય બાપા. હમ. તો ફાઇનલી અમે લોકો આવી ગયા છે કિંગડમમાં. એટલા લોકો આવ્યા બાકી. એટલે એમાં એમ નહીં, એમાંથી ઉડીને આ બાજુ આવ્યું ને
આમ જો, ન્યુ સ્ટાઇલ. કરજો કરજો.
કોણ કરે? પબ્લિક આવી ગયા.
હરગાય હરગાય હાલ.
હાલ રેડી સ્ટાર્ટ.
સ્ટાર્ટ જ છે.
તો ગાઈસ, અમારા કિશનભાઈ ડાભી છે ને, એ ભડાકા બોલાવાના છે, આપણે જોઈએ.
પીલા ભડાકા બોલે.
ભરાઈ જાવ નહીં તમે વિડિયો ઉતારો ગાઈસ. અમે.
એલા એ, આ મારા કાનમાં ઓલું થઈ ગયું.
લાઈવ નહીં ભાઈ, લાઈટર.
એલા હમણાં તો મૂકો.
લાઈટર.
અમે હે ને ફટાકડા ફોડીએ છીએ જો.
બે પડ્યા, એક ન્યા પડ્યો ને એક વાં પડ્યો.
એ વેસ્ટમાં જવું છે.
ઓય.
તો ગાઈસ, અત્યારે નવું વર્ષ છે એટલે અમે પહેલાં તો પછી આપણા જે કુળદેવ હોય એને દર્શન કરવા માટે આવીએ છીએ. તો અત્યારે ઘણા બધા લોકો દર્શન કરી જ જાય છે અને હું તો દર વર્ષે આવું છું અને કંઈ પણ ફેસ્ટિવલ, કંઈ પણ પ્રસંગ હોય ને તો હું હાજરી પહેલાં હું અહીં આપું જ છું. હે ખોડિયાર શહેર જોગ માયા રે મમડિયાની, ખોડિયાર સે જોગ માયા, ખોડિયાર શહેર જોગ માયા રે મમડિયાની, ખોડિયાર સે જોગ માયા. માડીના દ્વારે દુખિયા રે આવતા, માડીના દ્વારે દુખિયા રે આવતા, દુખિયાના દૂર ઈ તો ભાંગે રે મામળિયાની, ખોડિયાર સે જોગ માયા. ખોડિયાર ખોડિયાર ખમા મારી ખોડિયાર, પ્રેમથી બોલો ખોડલ માત કી જય.